રાધુજી,
શિવાજી.
કેમ છો?
ઓવે, આવો, રમ રમ.
કેટલી છે મગફળી?
મગફળી આ કટકાનું ટોલું ભરાણું.
કેટલું હશે? 2 વીઘા હશે એ?
ઓવે, 2 વીઘા છે.
હારી છે.
હારી જરી મગફળી જબર જરી, ટોલું ભરાણું તારી.
પણ તમારે હરખુજી નોખરી છે એવું ખાટે.
હરખુજી નોખવામાં તો પાછા, પણ હરખુજી આવતા જ નહીં, બધું નોખવાનું મારે જાચે હોય છે.
એ વાત સાચી, હરખુજી તો પૈસા પોકાડતા રહ્યા છે.
ના રે, પૈસા આ બિલ ની બધું મારા જોડે પડ્યો છે. ખાલી હરખુજી મારે ફોન કરવાનો હોય, એગ્રો હીરા ફોન કરે, કેમ કે આ મગફળી હું ભરાવા જો ને તો બધું બિલ ની મારા કન જમાવા, હું એમ જ લાવું.
હા, 20 બુરીઓ જેવી થશે ને?
હા, 20-25 બોરી જેવી છે મગફળી તો.
તો મને ચોક આમ તમારે જેવું હોત રાશી અલગ જમીન.
માર જેવી જમીન તો છે જ નહીં, તમે ના રાખી આલો વળી.
જમીન છે પણ શેઠિયો અમારે નહીં હારો.
એ વાત સાચી છે. તમારે શેઠિયો ચમ, શેઠિયો સારો હશે, ચમ ખોટો હશે બાપડો?
એટલે શું હારો છે તમે વિચારો આમ થોડું એમ કે તમે હજી જોયો નહીં અમારે શેઠિયાને.
એમ.
એટલે આ મગફળી કાઢેલી પડી છે ને, પોચાડતા ને તો ઢગે ચડીને બેહે.
ઓય. ના, અમારે તો કોઈ એવી ચિંતા નહીં. હરખુજી તો 12 મહિને ઓટો મારે છે. જો આ મગફળી પાચી છે તો હરખુજી હોય ને આયા જોવાય કે કેટલી છે ને કેટલી નહીં છે. અહીંયા હરખુજી મેં હજી કીધું નહીં કે ટોલું ભરવાનું છે એ.
એ વાત સાચી. આમ તો
તારે 12 મહિને ઓટો મારે. આ તો હું માર્કેટમાં હું જાતે ભરાવા જાય ને ભરાઈને બારું બાર આવ્યો. હરખુજી તો ખબર નહીં કે મગફળી ભરાઈ છે, એટલો સુધી મારો વિશ્વાસ છે હરખુજી, હજી ખબર જ નહીં તમને.
હરખુજી મોણ હારો કે.
હરખુજી અમારે એક નંબર મોણો.
કેટલા વીઘા વાવો છો હવે?
10 વીઘા આવો છો હરખુજી નો, વળી આ બોર રાખ્યો 10 10 વીઘા.
10 વીઘા જગ્યા છે હરખુજી હોય?
ઓવે, 10 વીઘા છે.
જગ્યા છે શું છે?
જગ્યા થઈ હતી છે ને.
તો વળી મને આલો ખરો મોંથી 5 વીઘા.
હું તો નેચ 10 વીઘા આવું છું ને એમાં ઓછું પડે છે મારે.
ઓછી પડે છે.
તો પછી તાર મોદી તમને આલું તો મારે વધારે કેટલું વાવવાનું? 5 વીઘા, 5 વીઘામાં શું વાઈને પેલું કરવાનું?
એટલે આપે બે ભેગા થઈને રાધુજી ટોપું કરે જાય ઓલા પોલાને.
પણ મારે સેટિંગ નહીં થતું ને, 10 વીઘા મારે એકલાને જોવે. તમે તાર ચોક હારો બોર રાખો બીજો.
તો તમે જુઓ તમારે એમ કે હરખુજી જુઓ શેઠિયો હોય ને એવું.
ઓવે. હેડો, જોયું તો હું બીજું શું તારે.
લે તાર મુની યાર હો.
હા, હેડો. તમને બોર રખવરાઈને શું મારે ઓયથી નીકળવું છે શું? વાત ચીવી કરી મને રખવરાવજો.
રાધુજી મોબાઈલ કટિંગ આવી છે.
હરખુજી, 6 મહિને તાકવું હતું કે
પણ આપણે છે બીજો જેવું છે, મારા પાસે ટાઈમ હતો નહીં અને તમે અમારા ઘરના જેવા છો જ કે.
તો વાત સાચી છે.
મગફળી તો સારી છે.
જબરથી ટોલું ભરાણું.
તારે સુખનો સૂરજ ઉગાડી દીધો છે મારા નાથે, આપ્યું ચાર હાથે દુનિયા રહી જાહે બળતી, ઘટવા નથી દીધો વાલે મારે કોઈ વાતે. કેટલી સીઝન મગફળી જો.
તમે તો કલાકાર બની ગયા છો.
આજ કેટલો ખુશ છું, આજ મને હરખ હમાતો નહીં.
એમ વાત સાચી છે, પણ આ રાતુ આયા તારનો તમારો બેડો પાર નહીં થઈ ગયો.
હા, તારા જો મારે ભાગીદાર હોય ને તો હું ખુશ થઈ ગયું.
તાર મજૂરી હરખુજી એવું કરું છું પણ હું
હા, આટલી તાજા વગર બાકી છે.
આટલી બાચી છે અને પેલી ચાર બોરી ભરી છે.
હા,
તમે કોથળા લઈને ગયા હતા વળી પોરના.
ના ના, તાજા તો ને ભર્યા તા તું.
ઓય ટાલે જેમ ભરે જ છું.
ઓય, કોઈ તો નહીં, આપણે એવું નહીં એમ.
પોરની બોરી પણ હવે કાઢી છે મેં. હા હા, કીધું ભરવું પડે એમાં.
હવે ભરી નાખો રી. તે જે તાર બધે કોઈ દેખાતા નહીં, બહાર જશે એમ, એવું છે એમ.
એ તો બધા બહાર ગયા છે. ઓય હું એકલો ઘેરે જ છું. હા હા.
હા, ના ના, કર્યા તો કોમ આવ્યું બધું ને પછી ભરી નાખો.
ઓય
હાલ ભાવ સારા છે, ભરી નાખો ગંજ મેં.
ઓય મારે તમને ફોન કરવો તો ઠેસર કાલે આવ્યું તો કે આ કીધું હરખોજીને ફોન કરું, પણ કોઈ હડાવડી હતી કે આજે તાવ ને એવું ગયું તું હોજે અંજી સર પાસે લેતા આવ્યો અને પછી કોઈ ફોન જ ના કર્યો.
હા હા હા, તાવ ગયો તો.
તાવ આવી ગયો તો કાલે આખો દાડી કોમ કર્યું ને તડકે એટલે.
હવે તો તડકે કોમ કરો ને, અને હમણે પાછું કોમ કર્યું નતું.
ઓય હા, હમણે તો આ વરસાદનું કોઈ કોમ હતું ને, મગફળી ડાયરી કાઢવાની આવી કે પછી તેમાં
હા હા, પણ મગફળી હારી છે આપણે હો, આજ હું ખુશ થઈ ગયો.
જબરજસ્ત હો.
હા ને રાતુજી, તાપનું કોમ ના કરવાનું, આ બીમાર થઈ ગયો ને એટલે પછી.
હા, હરખોજી પણ શું કરો તાપનું બધા મજૂરી કર્યા વગર જાય છે.
નહીં તો વાત સાચી છે, પણ શરીર આપણું હાથવું પડે. પહેલું સુખ જાતે નહીં રહે. જો આપણું શરીર સારું હોય ને તો આપણે ધંધો કરી ગયો.
ઓય
હવે આપણું શરીર જ સારું ના શું ધંધો કરે?
એ વાત તમારે કઈ સાચી છે.
તારે મોસમ પડે પડે કોઈ ધંધો થાય ના.
એ વાત સાચી, પણ મજૂરી કરવી પડે કે
એટલે શરીરે હાચવવાનું અને ધંધો કરવાનો.
એ વાત સાચી છે.
અને મેં મેઠાઈ લાવી છે, પણ હું લાવું.
લાવો,
આ તો આમ લાવી છે, પણ હું દિવાળી છે ને ચોખા જીની આપણે ઘેર બનાવવા છે કે દિવાળી તો લાવ્યું.
પણ આનું શું જરૂર હતી હાલ તો
હરખુજી કેમ ના શેઠિયો?
આ તો આવતો તો છે લાવી રહી. હા હા શિવાજી,
શિવાજી?
રાધુજી
અને આ છોકરાને આલો છું
પણ એની શું જરૂર છે?
સોરી.
પણ હરખુજી તમે બારે મહિને આવો છો, આ દિવાળી એમ પોત દાડા તમે જબર ઓટો મારો છો. દિવાળી લગતી આબા થાય ને એટલે
પણ તો દિવાળી હું વળી આવ્યો, વળી લાવ્યો ફટાકડા ને બધું.
ઓવે
પણ આ તો હું આવતો હતો હમણે ઘણા દાડે આવ્યો ને તો હમણાં ખાસો ટાઈમ થઈ ગયો.
ઓવે એ વાત સાચી છે.
કીધું લેતો હતો છોકરાને.
પણ આ તમે આટલું મેઠાઈ આટલું બધું લાવવાની છે જરૂર આવે તમારે?
હે
આટલું બધું લાવવાની છે જરૂર આવે છે?
શિવાજી, અમે આવો તળાવ થોડાક કેમ બેઠા છો? ઓય ઓરા.
હમ ના ના, હોય ચાલશે, એટલે બેઠો.
હા, અને ચમ આયા હતા તમે?
હા,
હા,
હું ભાઈ ચોથી ગયો તો થોડો કોમથી એટલે.
ઓવે
હમણાં જીવાજી જ્યાં હતા મું દાડો તારે.
એમ વોશિંગ હેડ છે એમ.
ઓવે હા, ઓછીને હેડે જ છે. અહીંયા પેલા ખેતરે વાયેલું છે ને, અહીંયા ઓછીનો ભાદરા જ છે.
ઓવે હા, ઓવે, સારું સારું છે. પણ હવે મારે રહેવાનું, ઓલે પેલે કોમ કરવાનું, ઓલે પેલેનું.
હા
ઓય એને શીઠિયો હારો છે, મેઠે ને હેઠે માય શીઠિયો તો કશી નહીં લાવતો, કંજૂસ છે. આ તો જેટલું લઈને આયા અને હજી કે વધારે લાવ્યું. હું તમારે કેવું પડે. તમે છે ને હજમ બને તાળી અને કોથળા ભરતા રહેજો.
ઓવે. એ તો એમ કર્યું, અમે ટાળી ટાળી કોથળા ભરું છું મોમે.
ઓવે, કરતું રહેવાનું.
ઓવે, આ વાદળા નતા કરે કાલે?
વાદા કર્યા તા.
તેમાં કીધું ડાયરેક્ટ બોરી ભરેલી હોય ને તો ડાયરેક્ટ એમ મોય ટાળ્યા ઊભી કરતા ફાવે.
હા, અને નકર તાપડું બાર ચોખ્ખો તો ફાવે.
એ વાત તો સાચી જ છે ને.
તારે એટલે તમારે શેઠિયો હારો છે રાધુજી.
અમાર તો શું શેઠીઓ ખોટો છે? અમારે તો હરખુજી જેવા કોઈ શેઠીઓ ના હોય ને વાત કરો.
મારે ભાગીદાર હારો છે, મને તો એવું લાગે કે મારે ભાગીદાર જ હારો છે. એટલે તમે હારા હોય ને તારે ભાગીદાર હારો હોય. એ તો વાત સાચી છે ને, બસ તો રહેવું પડે આપણે એવું. હમણાં તમે કંજૂસાઈ કરતા હોય તમને હારા નથી એવા. એ તો ભાઈ શેઠીએ ચેવું રહેવું પડે કે ઘા વગર ગણવો ના પડે અને ભરોસો વિશ્વાસ રાખવો પડે.
વાત સાચી.
અમારા વિશ્વાસ છે રાતુજી.
પણ
અમે આવો ના આવા ને તો અહીંયા રીતે કરે જ જોઈએ.
શિવાજી હરખુજી આ જીવાળી મોટો મારે જીવાળી મરે 10 દાડા હવે જીવાળી ના આડા છે ને તાર હરખુજી ઓટો માર્યો છે. પોરે ઈ ટાઈમે આયા તા ઈરા. હવે આ મગફળી ભરાય ને તો અહીંયા બિલની કોઈ ચિંતા નહીં હોય.
પણ લ્યો અમે ના જે આ પૈસા તમે ના આલ્યો છોકરાને લુગડા લાવવાના.
તો હજી નતા કહેતા કે જીવાળી એમ હું લાવ્યો ને હજી બોનસ આલ્યું.
તો આ બેઠી લાયા ને દિવાળીની બોનસ તો હજી બાકી છે. આ તો હું ઘણા દાડી આવ્યો હતો કે હજુ છોકરાને લેતો હતો. તો નહીં કેતા કે શેઠિયો હારો હોય ને તો બધુંય થાય ને. હવે ઓલા ગોળ નોખો ના મુઠીને જોતો હોય વધારે. એ તો વાત સાચી. પણ મેં તો અહીંયા પડાઈ જ દીધું છે, એની રીતે કરે જ છે. પણ રાધુજી મોણા હારો છે કે મેન મોણા ઉપર જાય તારે ઈ રાખે છે અને હીરા બધું કરે છે, તાર તો અહીંયા ભરોસે છે. લ્યો હરખુજી. હા, હું નેહરો જાવું છે એમ. એ ઓનું કોક કરવું પડશે. તતુજી.
હા.
હું તાર હવે નીકળું. તમે
હારું હેડો તાર.
તાળી તાળી ને બધું આ ખોટનું બધા કોલા નાખતું રા ભરી નાખજો.
કોઈ વાંધો નહીં, ટાળીને બધી ભરાવો રી.
આવો ભરી નાખજો.
હારું હેડો તાર.
હો?
એ હારું.
આ તો ઘણા દાડે આવ્યો તો ઓટો મારતા હું, પણ આપણે હેડો ભગવાનની દયા છે.
ઓવે.
હા રાધુજી, મગફળી તો કન્યા છે ત્યાં હું.
ગેડુજી, મગફળી ના થાય, મજૂરી કરે છે ને.
મજૂરી કરવી જ પડે કે.
અમે ચા મનખન ગોડા રમનો બેઠા બેઠા ખસો.
અમે ચા વળતા રમનું ખો છો તમે અમર કહો છો?
તમને ચે કીધું લ્યા, હું વાત કરું છું આ તો એમ.
ના રે, અમે ચોરી કરી કરીને ખબર છે ચમ.
ચોરી કરવાની વાત નહીં કરતો હું તમને. તમે મૂર્ખા, તને ખબર નહીં પડતી?
આ ટગાની ટોચ માથે સડાવરાય, ટગાની ટોચ પગવરાય?
ચો પાજી તો આ ટોસ તો આરી.
અલ્યા મૂર્ખા, આ તો ઢગો કેવરાય. કોઈ બી ઘૂંભડું પડ્યું હોય ને તો કદી ટોચ માથે ચડી ના બેહવરાય.
એવું કોઈ ના હોય વળી હોય.
ચમ ના હોય? આટો હોય, બધો હોય, ચમ ના હોય?
એ બુરી ચમ અલગ મિલી એન?
એ બોરી મારે ચોરી કરીને વેચવા.
ચમ વેસવા?
હરખુજી જે હોય આવે છે કદી તો હું વેચી માર્યો.
અચ્છા, આટલું દોઢું છે બોલો છે એમાં?
દોઢો બોલો છો?
દોઢું જ બોલ્યા તાર વળી.
દોઢો છે બોલો છો? જે છે એ હાસો વળી કહો છો, એમાં શું દોઢું બોલવાનું આવ્યું? વાત કરો.
દોઢું આટલું ના બોલવાનું હોય.
હું દોઢું નહીં બોલતો, તમને દોઢો લાગતો હોય તો ભલે. ઉભા તો હેડા તમે અહીંયા ટોચ માથે ના બેહવરાય.
એવું કોઈ ના લ્યો, અમે ડૂબા તા આપણા લ્યો.
આવા મૂર્ખા વેડા કરો છો.
લ્યો.
અત્યારમાં શીખ ચાઈથી આવા હેજે આવે છે કાયમી કાયમી.
તમે તો કોક દાડો દોઢેમાં દોઢેમાં જ દાવાના છો અમે.
શો અમે દોઢાઈમાં જ જાતા. તાર જેવો મૂર્ખો હોય ને એ મૂર્ખાને શી ખબર પડે કે તોની કિંમત શું થાય? વાત કરે અહીં ડાયરેક્ટ મૂર્ખો બેહી જાય ઢગા માથે, શરમે નહીં આવતી બેહતા મૂર્ખાન.
એટલે આ રાતુડો આવે છે એને ધોન ઘણું થાય છે અને અમે શીખશું બોભણ માર્યા છે, માર થાતું જ નહીં ધોન.
અરે ગેડુજી, શું બરફતા બરફતા જો છો લ્યા?
હા, તો એને આ સુધી ભાગ્ય નહીં રે રાધુ. એને જેટલું ધોન, હા, એને જેટલું ધોન થાય છે.
અરે રાતુ, એ વાત સાચી.
અને મારે હું આવું અહીંયા મારે ગતું થતું નહીં ધોન કો.
એટલે મારે જ ધોન નહીં થતું ને.
અને અમે અમારે તો સીટીઓ દાડીએ ને બે નો એને તો 12 મહિને તાકે જ છે સીટીઓ જ.
તો કોણ મારા જેવો પ્રોબ્લેમ તમારે જ પડ્યો છે આખો.
હોય એવું જ છે, શું કરવાનું?
એ વાત સાચી. એટલે પણ હું અત્યારે કીધો કે તમારે જેવો મને શેઠીઓ ચોક હોય ને જમીન મળે ને બાબા એમ કે આ શેઠીઓ તમારે જેવો હોય ને ઠીક રહે, કે દરખુજી જેવો હોય ને તો જ વપરાય.
હા, હોય હોય મુએ સિનિયર છે તો પણ મને તો દોઢું બોલતા હતા.
મને તો દોઢું નહીં બોલ્યા હો,
મને તો તાર દોઢું બોલતા હતા.
પણ આપણે તો અહીંયા ખબર છે ને કે હવે દોઢું બોલે તો હોમલે દોઢો જ છે.
એ વાત સાચી. પણ હવે વાનું કોઈ કરવું પડશે. મારે હવે બાબા રહેવું છે.
એટલે મારે રહેવું છે. મેં કીધું કે મને મોથી પો સિક્કા આલજો રી.
મારે હરખુજીની વાત તો કરવી છે મારે.
હરખુજી મોન છે
મોને ના મને કહેવું તો છે જ.
અને હરખુજી વિશ્વાસ એટલો કરે, 12 12 મહિને આવે છે ક્ષેત્રમ.
ઓવે ઓવે
આ તો હા ઓલું થઈ ગયું બધું.
ઓવે
હવે શું કરશો અનુ કોઈ હેડો.
હરખુજીની વાત તો કરવી જ જતોય.
હરખુજી વાત તો હું ઘટબર આવે છે ગમે એમ કરીને.
હવે એને કઢાવો જ છે હોયથી તો આપણે હોય આ ક્ષેત્રમાં પગ કરી કે
અને હરખુજી જો શેઠી હોય તો આપણે શું ચિંતા?
હવે કોઈ ચિંતા જ નહીં.
કયું ના હોય તો લાવો ખીજું ભરવું એવું ભરાય.
હવે જમ ભરવું એમ કૂચું ભરાય.
તો કોઈક આઈડિયા કરો.
હડે ચાલ્યા કરે.
હાલો, હવે પણ થોડીક વાર થાય, હું મગફળી હાલ હોજાળું છું કેટલી, પણ મારે કોઈ ઘેરે નહીં, બધા બહાર જેલા છે, હું એકલો જ છું. હે ચાલે એમ નહીં તમારે? કો તો ને હેડો તાર, હું આવું, બીજું શું તારે? ના ચાલે એવું હોય તો તાર મગફળી તો હવે ચાલશે. હોય કોણ આવશે મારે? હોય કોઈ આવતું નહીં. હરખુજી હોય કેટલા મહિને ઓટો મારે છે. ઓહે ના ના કો હતો નહીં. આ ભાઈ શેડું વાત બસ કે સારું. ઓહો હો, મારું જવું જ પડશે.
બોલો. ના ના ભાઈ થઈ ગયો, મગફળી હું આવતો તો હોય ઈ તો મને ખબર છે, તમે તારી ટેન્શન છોડી જો, એ તો મને કોઈ ચિંતા નહીં. ચોક હોજ જ પડતી હોય. આ આઈ જાઓ. એ હારું હારું, એ હો.
શિવાજી શિવાજી પાત્રો હવે આરો ચોક ખેંચ્યો છે.
હા
અરખુજી ક્ષેત્રમાં આવશે નહીં.
હા,
હું તમે નતો કહેતો કોનો હવે દોડો કરી નાખો.
હવે ટાઈમ આવી ગયો કે દોરડો કરવાનો?
લે હેડો તમે મારા હારી ખાવ હેડો તમે ખાલી
તો ઘટાડો જો ખાલી
શું આઈડિયા છે કો?
મારો આ રીસ આ ચાર બુરી છે કે નહીં? રાધુજી ઘેર નહીં, હરખુજી આવવાના નહીં હોય. એક હાથે લઈ જાય મમ આવશે રાધુજી નું.
થોડી અથવાઈ કરજો કેમ
લો પકડો.
પડી હવે આવરા હાથની બારે હવે જાતનું થોડું અંદર ગેડું છે. હવે શું આ મગફળી આપે હતા એવું કેવા?
હવે હરખુજી ભાઈ ના કેવા નહીં જવાનું. મગભાઈ આપણે અંતાડીએ પણ નોમ ઈયન રાધુ નું આવશે
ઓહો, તમારું મગજ કેવું છે?
કે માર જેટલું મગજ હોત તો તમે રાધુની જગ્યાએ હોય હોત.
એ વાત સાચી.
હેડો
મારા ઓળશા આ ચેવા વાતું કરે છે, ચોરી કરી છે હીરા અને રાધુજીને ફસાવા માંગે છે. મારે હરખુજીને વાત કરવી પડશે.
જી તમે હોય તકી સારું કરી તમારા પાસે આવતા હતા.
હા
એમ કેમ એવું હતું એમ?
હોય કોમ હતું. હા,
બોલો.
અને તમે તો હાલ તરત અહીંયા નતા?
હું અહીંયા હતો તાર ચમ ના કીધું અહીંયા કોમ હતું ઈ?
એટલે તું બંધાક તને કોઈ ખબર ના પડે. હરખુજી વાપરો, તમે આ રાધુ ઉપર એટલો વિશ્વાસ મત કરો.
હા, રાતુ મારા અહીંયા 10 વર્ષથી વાવે છે.
અમે આજ ભાલ્યા હતા હીરા પેલા મગભાઈ કટો જારીમાં હંતાડતા.
એ હતાડે જ ના,
અમે પહેલા આવીને
એ એવું ના કરે.
પણ અમે પહેલા આવી.
એટલે હરખુજી અમે બે જણા હતા ભેગા.
હા,
એમ તો મારે તપાસ કરવી પડશે. બને તે તો રાતુ એવું ના કરે, કેમ કે 10 વર્ષથી હું એના ઉપર વિશ્વાસ, એના ભરોસે છે.
આ તો પણ
એને કોઈ દાડો ચોરી કે કોઈ મને પૂછા વગર કરતો જ નહીં કોઈ કોમ.
અમે તમે કીધું તમે મોનો કે ના મોનો. હવે
હારો તો મારે તપાસ કરવી પડશે.
આમ જોજો, જારના ખૂણામાં પડી છે, જોજો તારે.
તમે જાહેરમાં જોવા જાજો વાર. હા
એમ
હા,
હોય
હારું હેડો.
સારું.
પણ ક્યાં જા કેડું છે વળી?
ચડો હરખુજી ને. આપણે હરખુજી ના કીધું કે રાધુ ચોરી કરી કે આપણે અહીંયા જઈને પેલી વાત ના કર અમન બાબા આલો, રાધુ તો સોર છે.
ચમ અહીંયા? હા હા, એ વાત સાચી.
અને તારી છડો.
લે હેડો.
યાર રાતુજી દેખાતા નહીં તો કેમ ગયા? રાતુજી ઊંધું મીચી જતા રહ્યા છે. રાતુજી,
તમે હરખુજી વળી પાછા વળીને આયા?
હું પાછો વળીને આવ્યો તો મારા મગફળી રાખવાની હતી, તમે એમને પરસો પરી કીધું.
હું હાજર કોમ હતો કે આજે જો તો અહીંયા ઓવે મગફળી તમે મને ફોન કર્યો તો હું રાખો ફરી.
હા એમ હવે પણ મારે બીજું કોમ હતું કે એટલે આવ્યો હતો.
ઓવે ફોન એવો આવ્યો તો ગોદાડતા ગોદાડતા જવું પડ્યું તાર મારે.
અને આ તમે ચાર બોરી કહેતા કેમ ત્રણ બોરી જ છે?
મગફળી
હા, તમે ચાર બોરી કે ભરી છે? ચાલુ ભરી છે
ના ચાર બોરીઓ કમ્પ્લીટ પડી હતી ઊભી.
તારી?
હું આ કોમ હતો એટલે હું કોમે જ થોડાક એક બોરી મારી જીતાઈ હતી તારે.
એમ
એટલે છોકરો બીજો ઠલવી નહીં ભરી.
તો અમે કઈ ના ના હોય અમે નહીં.
ના ના અહીંયા જ નહીં હમણી કદાચ છોકરા ટકામ પાછી નોચી ભરી હોય તો મને હવે ખબર નહીં હોય દી. છોકરા આવે એટલે હું પૂછું હમણે.
એવું છે?
ઓવે
હા
આવાજ હમણે પૂછું.
સારું, તમે જુઓ કદાચ અહીંયા હતાઈ ગઈ હોય તો.
હું જોઉં હેડો.
રાધુજી ઓમ આવો,
ટૂંકો પાડ્યો મને
ઓમ તો આવો. આ શું છે? બોરી તો આવી રહી છે, અહીંયા નહીં.
કેને ઓમ કર્યું છે મારો બેટો હર્યો?
તમે વળી કેની કર્યું છે?
ના ના હરખુજી હું છે એમ કરું
તો તમારે તો બીજું હોય કોણ રહે? તમે રહો છો,
મોરું તો પણ હું હાલ તરત બહાર થી ના આવ્યો. તમે ના જોયો ભંડા માથે મને બાઈક માથે.
બાકી તો આયા છો, પણ આવી રીતે તમારા ઉપર મેં વધવા વિશ્વાસ કર્યો અને આવી રીતે તમારે કરાય ખરું?
હરખુજી હું આવું કજી કરું તમે મારા ઉપર વિશ્વાસ નહીં?
શું હરખુજી? જુઓ કે નહીં, આ વાઈન પર વધળો વિશ્વાસ રાખ્યો.
ઓહો,
10 વર્ષથી હું કદી તાકવાય નહીં આવતો. આવી રીતે અરે કરતા હશે ચોરીઓ.
એ વાત સાચી.
પણ હરખુજી તમે મારા ઉપર વિશ્વાસ નહીં આવતો?
વિશ્વાસ કેમ કઈ ના નજરોનું જોયેલું છે. જુઓ
તમારે કઈ વાત સાચી છે?
જો તમે આવી રીતે કરશો ને તો હું તમને ભાગીદારમાં રાખું નહીં.
તમે મને ભાલ્યો હોય લાવતા
મેં તમને પાલ્યા જ નહીં, પણ હાલ એ પુરાવો છે કે નહીં?
તો પછી તારે પુરાવો તો છે, પણ હરખુજી હું હાલ તરત બહારથી ના આવ્યો તો હું મારા છોકરાની છોકરાને ખબર કે મેં એવું કર્યું હોય તો.
પણ તમારા ઉપર અમે વધો વિશ્વાસ રાખ્યો.
જુઓ
તમને કોઈ દાડો મેં કીધું? કોઈ દાડો મેં તાચો?
ના, મન કોઈ ના
આ તમને પુરાવા બતાડ્યો કે ના બતાડ્યો?
બતાડે વાત સાચી, પણ મારા છોકરાની છોકરાને હું અહીંયા કટોરી મિલતા હોય તો ઓએ હું કદી ખોટો એવો દગો ના કર્યો તમારા આગળ.
એમ એમ
ઓએ
તો તારી જોઈ કેવી રીતે?
તાર હું એમ કહું છું અહીંયા જોઈ ચીવી રખે તારું કટો.
એટલે હરખુજી આ તો લડાઈ જૂઠું બોલતા હશે. બાબા અમને આલો રો તમે.
આવી રીતે કરે તો આલું જ પડશે તમને.
પણ હરખુજી મેં આવું ખોટું કર્યું નહીં. હું આટલા 10 વર્ષથી આવું છું, પણ હજી તમારે આ ગમે એટલી મગફળી પડી હોય પણ મેં કદી ખોટો નજર નહીં નોખી.
જો રાતુજી, આશી એમને એમ તો કોઈ બોરી અહીંયા જઈને પડતી નહીં હોય.
એ તો તમારે કઈ વાત સાચી છે, આજે બોરી જી નહીં.
હે તારે પછી સોરણી છે, તારે અહીંયા જી છે અને સોરવાના ઈરાદે જ સોરી છે.
એ વાત તમારે કઈ સાચી છે, પણ હરખુજી હું અહીંયા ચોરી અહીંયા ચોરી આવા તાળો હું ચોરી કરીએ તો હું ચોર
તો તમાર તાળો કોણ રહેશે બોર પર? ના ના, તમાર તાળો આ બોર પર કોણ રહેશે?
માર ટાળો કોઈ રહેતું નહીં.
તો તમાર તાળો સોરી બીજું કરે કોણ?
એ તમારે કઈ વાત સાચી છે, તમે એ કહો છો એ વાત વ્યવહાર છે, પણ હરખુજી મેં મારા છોકરાની સોગંદ ના ખાધા.
મારે આવો સોર ભાગીદાર જોવે ના.
અરખુજી
આ તો ખોઈ શોગન.
ચમ બોલો હો તમે?
આ ચોરી કરે છે. 10 વર્ષનો મારો વિશ્વાસ, અધળો વિશ્વાસ છે.
પણ અહીંયા ચોરી નહીં કરી, ચોર તો બીજા છે, તમને હજી ખબર નહીં.
એ
ઓવે ચોર તો હોય ઉભા જ છે, લગતા જ અમે જો આ બે ચોર જ છે.
આ હોય ને કીધું જ છે મન ઈ ચોર હોય.
પણ એ કહેવા આવ્યા હતા ને, એનો એ પ્લાન હશે આ રાધુજીને ફસાવા માટે. આ તમે બધું જે હોય લાવો છો ને
એટલે બંધ થો.
હા
ખાવાનું, એટલા માટે અરે બળી બળી કે હરખુજી ખબર પછી રાધુજીનો વ્યવહાર તૂટી જાય રહ્યો.
હા, અને હોય હું કાઢી મેલું.
ઓવે
હરખુજી એમ નહીં, અમે ચોરી કરતા હોત ને તો ના પડ્યું, અમે તો લઈ જઈએ માર્કેટમાં.
હા, આ હોય ને નજરે જોયા છે,
એ બધી ખોટી વાત થઈ અહીંયાની.
પણ આ કે રાખે.
મારા પાસે સબૂત છે, હજી સબૂત જોવો છે તમારે?
શું સબૂત છે તાર ભાઈ બતાય.
જુઓ તારા વિડીયો,
જુઓ જુઓ,
જુઓ જુઓ.
હરખુજી જોવા.
ખબર પડે છે કોઈ? 10 વર્ષથી આ ધણી કદી મને કદી કોઈ કીધું નહીં, અને મો આદર હો કે ના હું કમ્પ્લીટ એના રીતે કોમ કર્યા થાય, અને તમે એને ફસાવા બદલે આવું કરવું પડ્યું.
હરખુજી અમારાથી જોયું નતો જાતો. તમે એને ચેટલું ચેટલું હાલતા, સાર ચેટલી વેલે આ મગફળીનો આખો કટકાની સાર આલી રહી તમે.
એ તો આલો,
અને પૈસાને ચેટલું વહી આલ્યો અમારા શેઠિયો.
એ તો મારો ભાગીદાર છે, હું ગમે તે કરું. એમાં
અને અમારા શેઠિયો અમને ઈચ્છ્યું નતો હાલતો કે અમે તમારા વાબા આવરા.
બાબા આવરા જેવી રીતે આવરાય. તમારા શેઠિયાનો તમે રાખો, અમારે રાખે એવું રાખો. તારે તમે તમારા શેઠિયાને આ ચોરી કરો એવી ચોરી કરતા હશો, અત્યારથી આલે પછી વિશ્વાસ આવે તારે આલે કે આ તો વિશ્વાસ છે. અને આજ મારે ચેટલું બોલવું પડ્યું તમારું વાજી મૂર્ખું, તમને ખબર પડતી. એટલે બાબા હારું શું નહીં પડતી. તમે તો તારે તમે ચોર હતા ને હાલે ચોર છો, તમારે બાબા હલાય જ ના.
હરખુજી, હરખુજી, આ બધી આઈડિયા આલવા વાળો હાર્યો.
મૂર્ખા ખબર પડે છે નકર મને જડો હતી. તમારા બાબા તારે નહીં આલો ને હાલે નહીં આલું.
નહીં બાબો માર તમાર કોઈ.
જો તો થી કામ ઉઠું કોકને ભિખારી કરશો તમારે જેવા હશે તો. આ મોણાને મારે બોલવું ના પડે તો બોલવું પડ્યું.
આ તો રાતુજી નું વેરાવા આયા હતા, એરા બે ભેળા થઈ.
ગરીબ અને બાપા હું તો ચેટલું બોલ્યો પરો રાતુજીને તો.
હરખુજી નજરે ભાળો ને તારે જ મને કહેવાનું, પણ હવે હું આ કુવેથી, હવે તમારા કુવેથી નીકળી જઉં છું, હવે હું વાવશું ને તમારું.
ના ના રાતુજી તમારે વાબુ પડશે.
તમે મને ટસકો જીધો જ નહીં તો એ સાલત, પણ તમે આજ મને વાત કરી છે ને મારા દિલ ઉપર ડાયરેક્ટ ઘા પડ્યા છે.
એ વાત સાચી છે પણ મને ખબર નથી, તમે ના જોયું. હું મારી જગ્યાએ તમે હો તો તમે જ મોની લ્યો તારે.
એ તો વાત સાચી છે, પણ તમે નજરે ભાળો ને તો જ મારા ઉપર ખોટો આરોપ તમારે નોખવાનો.
હમ પણ હું તો જાતો હતો અને અરે ભેગા છે મને કે રાતુજી ચોરી કરી છે, હેડો તમે જાહેરમાં જોવા.
હીરા બે જણા હવારાનો ઓટો મારે છે, ટોલું ભરી આપણે મગફળી છે ને હવારાના આવે છે ને જોવે છે, આ ઢગા માથે બેસી બેસીને મગફળી જોવે છે.
હા
એટલે અહીંયાનો હારે પ્લાન બના હશે કહેતા હશે મેં રાધુજી નું હતી કાઢા નહીં, ચમ કે અહીંયાના શેઠિયા અહીંયા આવું બધું મેલી નહીં જાતો, એટલે આવું બધું મેલીને જાય તો અહીંયાને ઈ સોર છે.
હા
હું એ રાધુજી ને ઉસીના પૈસા લેવા આવતો હતો અને આ તો રાધુજી કીધું દેખાતા નહીં ને હારા બે શું કરે છે, આ તો હંતાડે રહ્યા, પછી ખબર પડી.
ચોરી જ હતી. આ તો તમે સારું કર્યું આયા અચાનક, આ તો ઇન્જન વાજે નિર્દોષ દંડાઈ જાય કે તારે.
ઓય હા
વાત સાચી છે હરખુજી. અને તારો ઈ તે જબર કરી એમ કે તે સબૂત લાયો ને
ઓય.
હા
એટલે સબૂત થી કોઈ બી મોણે કપડાઈ જાય ના, એના અહીંયાના ઉપર તમે આરોપ છે જેમ નાખો
કપડાઈ જાય ચમચમ નો ખોટો વાત સાચી,
અને મોયા ખોટો પડો,
ખોટો પડો. લેડો આપણે એરી મગફળી લાવવાની અને તમે તાર બોરીયું ભરજો ને, મારે બોરી એક રાખવાની છે, મારે હગા અહીંયા પકડવાની છે કે હજી.
કશો હતો નહીં, લેવડો
હો
અને તમારા પાસે
તા
તો તમે લાવજો રી.
પૈસા બીજા નહીં? ઉસીના હું લેવા આવ્યો હતો.
હાર હું લાવી રેડો,
હા અને તમારે ચો જવાનું નહીં લ્યો. હા પૈસા લાયા છે થોડાક રાખો અને મન પર મત લેજો હવે બોલ્યો ઈ હોય.
એ તો કશો હતો નહીં, નહીં લ્યો ભાઈ,
ઉસીના આલજુ 2 રૂપિયા, જાવું હે ગોમ લેવા આવ્યો હતો.
સારું તો હાલો, તમારે આવું છે?
લ્યો આ 2 રૂપિયા.
આવું છે હેડો લેતો તો.
લ્યો હેડો આવું.
એ હારું.
આ મારો બનાસકોઠો આ.